તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરવામાં આવે તો ક્ષત્રિયોનો રોષ ઠંડો પાડવા માટે પાટીલ હવે અંતે મેદાનમાં આવ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ પીએમના ગુજરાત પ્રવાસ પહેલા ક્ષત્રિયોને મનાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. સુરતમાં સીઆર પાટીલ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે ક્ષત્રિયોનો રોષ ઠંડો પાડવા માટે હવે સીઆર પાટીલ મેદાનમાં જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે વડાપ્રધાનના ગુજરાત પ્રવાસ પહેલા જ તેમને મનાવવા માટેનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે અને તેના ભાગરૂપે હવે પાટીલ મેદાનમાં જોવા મળી રહ્યા છે. સુરતમાં સીઆર પાટીલ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે બેઠકનું આયોજન. મહત્વપૂર્ણ અહેવાલ કહી શકાય કે ક્ષત્રિયોનો જે રીતે રોષ ભભૂકી ઉઠ્યો છે તેને ઠંડો પાડવા માટે અંતે હવે સીઆર પાટીલ મેદાનમાં આવ્યા છે. તેમણે કમાન સંભાળી છે. મહત્વનું છે કે રૂપાલાના નિવેદન બાદ આ ઉકળતો ચડું જેવી પરિસ્થિતિ જોવા મળી હતી અને તેમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ત્યારે ક્ષત્રિયોના રોષનો ભોગ ભાજપને ન બનવું પડે તેના માટે ડેમેજ કંટ્રોલ માટેના અનેક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા, પરંતુ હવે અંતે ક્ષત્રિયોના રોષને ઠંડો પાડવા માટે સીઆર પાટીલ મેદાનમાં જોવા મળી રહ્યા છે. ત્યારે પીએમના ગુજરાત પ્રવાસ પહેલા જ ક્ષત્રિયોને મનાવવા માટેના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે.
ટાર્ગેટ છે. અમે પ્રયત્ન કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જે રીતે તૈયારી છે, પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની જે લોકપ્રિયતા છે, લોકોનું એમના માટે જે સમર્થન છે, એમને પ્રત્યે જે લોકોને વિશ્વાસ છે અને એના માટે પોતે જે લોકો એક સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે અમારી અપેક્ષા છે, અમારી વિનંતી પણ છે કે ભારતીય જનતા પાર્ટીને એના તમામ ઉમેદવારોને જંગી મતોથી જીતાડે અને સમર્થન કરે એવી એમની પાસે વિનંતી કરું છું. ધન્યવાદ.
દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય આગેવાનો છે, દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય આગેવાનોની લાગણી સૌરાષ્ટ્રના ક્ષત્રિયો સમજશે, પહોંચશે ત્યાં સુધી.
ને આ એક પ્રયત્ન છે. ભારતીય જનતા પાર્ટી અલગ અલગ વિસ્તારની અંદર અમારા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, શ્રી રત્નાકરજી, શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને કેટલીક જગ્યાએ હું પણ પોતે આ આગેવાનોને અલગ અલગ જગ્યાએ મળ્યું છે. એમની સાથે મેં વાત કરવાનો પણ પ્રયત્ન કર્યો છે, એમનો આવેદનપત્ર પણ મેં માંગ્યું છે. પરંતુ જે વિરોધનો વંટોળ હતો, વાવાઝોડું હતું, એના કારણે અમને બહુ જ રિસ્પોન્સ નહોતો મળ્યો. પણ અલગ અલગ વિસ્તારની અંદર જે ભારતીય જનતા પાર્ટી સાથે ચૂંટાયેલા છે, પદાધિકારીઓ છે, વર્ષોથી જોડાયેલા છે, એમને પણ એવું લાગે છે કે હવે આમાં કંઈક સમાજે વિચારવું જોઈએ. એ એમનું પોતાનું અંગત મંતવ્ય છે. સમાજને અપીલ કરવાનો એમનો અધિકાર છે અને સમાજ એમની વાતને સ્વીકારે. એમની અમારી બધાની જે લાગણી છે, જે ગુજરાતના હિતમાં છે, જે દેશના પણ હિતમાં છે, તો આ વિનંતી ફરી આપના માધ્યમથી હું સૌ ક્ષત્રિય સમાજના આખા ગુજરાતના સૌ આગેવાનોને મારી વિનંતી છે કે તમારી લાગણી ગવાઈ છે અને એમાં કોઈ બેમત નથી, પણ સાથે સાથે જે તમારે ક્ષમા કરવાની જે તાકાત છે એ તાકાતનો પરચો ફરીથી આપીને દરગુજર કરીને શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ફરીથી આપણે આગળ વધીએ એવી વિનંતી કરું છું. ધન્યવાદ.
રૂપાલા સાહેબે 4થી 5 વખત માફી જાહેરમાં માંગી છે.
ભાજપને સમર્થન આપવા માટેની વાત કરી છે, ક્ષમા આપવા માટે આગેવાનોને વિનંતી કરવામાં આવી છે. મહત્વનું છે કે સીઆર પાટીલનું આ નિવેદન સામે આવ્યું છે. રૂપાલા સામે વિરોધ સતત જોવા મળી રહ્યું છે, ત્યારે પીએમ સામે કોઈ વિરોધ નથી તેવું પણ તેમણે જણાવ્યું હતું. ક્ષત્રિયોનો રોષ ઠંડો પાડવા માટે અંતે સીઆર પાટીલ હવે મેદાનમાં જોવા મળી રહ્યા છે અને પીએમના ગુજરાત પ્રવાસ પહેલા જ આ ક્ષત્રિયોનો રોષ જે ભભૂકી રહ્યો છે તેને શાંત પાડવા માટેના ક્યાંક ને ક્યાંક પ્રયત્ન હવે સીઆર પાટીલ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. સુરતમાં સીઆર પાટીલ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે બેઠકનું આયોજન જોવા મળી રહ્યું છે. રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં જે રોષની લાગણી છે તેને ઠંડો પાડવા માટેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના આગેવાનો ભાજપને સમર્થન આપવા માટે આવ્યા હોવાનું પણ જણાવ્યું હતું. ક્ષમા આપવા માટે આગેવાનોને વિનંતી પણ કરી છે. આજ મુદ્દે વધુ વિગતે વાત કરવા માટે જોડાયા છે સંવાદદાતા શાહિદ. સાહિદ, જે રીતની માહિતી સામે આવી રહી છે કે રૂપાલાનો વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર બનતો જઈ રહ્યો છે અને હવે તો દક્ષિણ ગુજરાત સુધી પણ વિરોધના સૂર ઉઠતા જોવા મળ્યા છે, ત્યારે ઠંડો પાડવા માટે સીઆર પાટીલ ખુદ મેદાનમાં આવ્યા છે. શું તે સફળ થશે?
જી બિલકુલ, અત્યારે થોડી ક્ષણો પહેલા પત્રકાર પરિષદ યોજાઈ હતી. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના અધ્યક્ષસ્થાને ક્ષત્રિય સમાજના સુરતના જેટલા આગેવાનો છે તે અહીં જોડાયા હતા. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ભાજપ પાર્ટી સાથે અમને કોઈ તકલીફ નથી, પરંતુ રૂપાલાનું નિવેદનને લઈને અમને તકલીફ છે. એ રોષ તો યથાવત જ રહેશે, પરંતુ મોદી સામે અમને કોઈ પ્રોબ્લેમ નથી એવી વાતો કરવામાં આવી હતી. ક્ષત્રિય સમાજનો એક ઇતિહાસ રહ્યો છે, સૌથી મોટું દિલ રાખી ક્ષત્રિય સમાજ માફ કરે એવી સીઆર પાટીલ દ્વારા પત્રકાર પરિષદની અંદર પણ જણાવવામાં આવ્યું હતું. પરંતુ દક્ષિણ ગુજરાતના તમામ ક્ષત્રિય સમાજ હાલ સીઆર પાટીલના ઓફિસે પહોંચ્યા હતા અને તેમના દ્વારા ભાજપને ટેકો જાહેર કર્યો છે, પરંતુ રૂપાલાની નિવેદનને લઈને હજુ પણ રોષ યથાવત જોવા મળી રહ્યો છે.
જી ચોક્કસ, રોષ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે, તેને ઠારવા માટે સીઆર પાટીલ ખુદ મેદાને આવ્યા છે. શું તેમની મહેનત રંગ લાવશે, શું લાગી રહ્યું છે આપને? કારણ કે અત્યાર સુધી ક્ષત્રિયો એક જ વાત ઉપર અડગ છે, રૂપાલાને પાછો લ્યો, તેમની ટિકિટ રદ કરવામાં આવે. ટિકિટ રદ નથી કરવામાં આવી એટલે આંદોલન પાર્ટ 2 શરૂ થયું.
જી બિલકુલ, તમારી વાત સાચી છે. ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે અહીં પહોંચ્યા હતા. પાટીલ સાહેબનો સંપૂર્ણપણે જે મામલો છે તે થાળે પાડવાનો સંપૂર્ણપણે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો હતા તે અહીં પહોંચ્યા હતા, પરંતુ તેમણે સ્પષ્ટપણે મીડિયા સમક્ષ વાતો કરતા જણાવ્યું છે કે ભાજપને ટેકો જાહેર કરવામાં આવશે, પરંતુ રૂપાલાને ટેકો જાહેર કરવામાં નહીં આવે. તે માફી માંગે તો અથવા કંઈ પણ કરે, પરંતુ તેમને માફ કરવામાં નહીં આવે એવું ક્ષત્રિય સમાજના આગેવાનો જણાવી રહ્યા છે. જી
જી, અત્યારે જે સીઆર પાટીલ સાથે બેઠકમાં કોણ કોણ ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત છે અને તેમનું શું મત છે?
જી બિલકુલ, દક્ષિણ ગુજરાતના તમામ જે મોટા આગેવાનો હતા તે ઉપસ્થિત રહ્યા હતા. તેમની એક જ વાત હતી કે મોદી સાહેબ અને પાટીલ સાથે અમારે કોઈ લેવા દેવા નથી, પરંતુ એક જ વાત તેમણે ઠાણી હતી કે જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે ફક્ત ને ફક્ત રૂપાલા દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું છે તેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. જી.
જી શાહિદ, આભાર સમગ્ર માહિતી બદલ.